કુળદેવીનો સાથ છે કે નહીં કેવી રીતે ખ્યાલ પડે અને ખબર પડે? પ્રિય ભક્તજનો, આપણા કુળદેવી આપણી સાથે, આપણો સાથે છે કે નહીં, આ બધા એના વિવિધ વિવિધ પ્રકારના પ્રશ્નો હોય છે. ગઈકાલે જ મારી ઉપર રાત્રે ફોન હતો, મહારાજ હું આ રીતે ચૈત્રી મહિનામાં નવરાત્રિમાં અનુષ્ઠાન કરું છું, આપની કથાના વિડીયો સાંભળી અને મેં આ રીતે અનુષ્ઠાન શરૂ કર્યું છે, પણ મારી કુળદેવીનો સાથ મારી સાથે છે કે નહીં મને એની ખબર નથી. આ બધા જ વિવિધ પ્રકારના કુળદેવીને માનતા હશે, કારણ કે દેવી ભાગવતમાં કહે છે કે શક્તિ સ્વરૂપેણ, આપણે એક મંત્ર છે કે યા દેવી સર્વભૂતેષુમાં શક્તિ રૂપેણ સંસ્થિતા. ભગવતી એક શક્તિ સ્વરૂપમાં આપણી પર બિરાજમાન છે. પ્રિય ભક્તજનો, જ્યારે કુળદેવીનો રાજીપો હોય છે ને, જ્યારે તમારી માં એટલે ભગવતીનો રાજીપો હોય છે, અઢારે વર્ણના જુદા જુદા કુળદેવી હોય છે. અને એક દેવી ત્રિપુરા સુંદરી પરાંબા આપણે કહીએ, પરમેશ્વરી કહીએ, એના અનેક નામોથી પ્રખ્યાત થયા છે. તો ભગવતી આપણી સાથે છે કે નહીં એનો આપણને કેવી રીતે અનુભવ થાય? ભગવતીનો રાજીપો આપણી પર છે કે નહીં કેવી રીતે અનુભૂતિ થાય? ભગવતી આપણી પ્રસન્ન છે કે નહીં કેવી રીતે પ્રસન્ન છે એ જાણવા મળે. તો એક સત્ય બનેલી ઘટના, બાળક નાનકડું છે, પતિ અને પત્ની બંને એક જગ્યા, એક આ રીતે ઘોર જંગલ વનવગડામાં રહે છે. નાનકડી ઝૂંપડી બાંધી છે અને પતિ અને પત્ની બંને ગુજરાન ચલાવે છે, લાકડા કાપી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ગરીબાઈ આંટો લઈ ગઈ છે અને કુળદેવી શું છે એ આપને જણાવું છું. કુળદેવી છે કે નહીં, કુળદેવી કેવી રીતે તમારી ઉપર પ્રસન્ન થાય છે? ગરીબાઈ આંટો લઈ ગઈ છે. આજ એકવાર દીકરો બહુ જ બીમાર પડે છે, ધગધગતું શરીર છે, દીકરો અતિશય બીમાર છે. લાકડા કાપી અને ગુજરાન ચલાવતા માણસની પાસે આજ ગામમાં લાકડા લઈને નીકળે છે. ગામમાં લાકડા વેચવા સારું નીકળે છે, પણ કોઈ પણ જગ્યાએથી એમને મૂળગા એટલે પૈસા નથી મળતા.
લાકડા કાપી અને વેચવા માટે નગરમાં નીકળ્યા છે, શહેરમાં નીકળ્યા છે, ક્યાંય પણ જગ્યાએથી એમને યોગ્ય મુદ્દલ મળતું નથી. માણસ ગભરાયો છે, બાળક ઘરમાં બીમાર છે, એની દવા માટે પૈસો તો જોઈશે, વિટમણામાં છે. આ બાજુ ઘરમાં બેઠેલી માં એટલે પોતાના દીકરાની માં, વિચાર કરો, જગદંબાને એક દિવેટ અને એક અગરબત્તીના ધૂપેલિયા કરવાથી માં ભગવતી પ્રસન્ન થતી હોય. અત્યારના વૈજ્ઞાનિક ધ્યાનમાં માણસો આપણે એવી વિચારતા હોય કે માં જગદંબા ત્યાં આગળ કેવી રીતે પરચો પૂર્યો હશે. એક વાત યાદ રાખજો, જ્યાં શ્રદ્ધા છે ત્યાં પુરાવાની જરૂર નથી વાલા ભક્તો. તમે એક વખત પીઠળ ઉપર, આયર ઉપર, લોબડિયારી ઉપર, જગદંબા ઉપર એક વખત અતૂટ વિશ્વાસ રાખીને બેસજો, તમારા વિશ્વાસને પરિપૂર્ણ કરનારી એ છે. આજ દીકરાને ધગધગતું શરીર જોઈ અને માને થયું કે મને એમ લાગે છે ઘણું મોડું થઈ ગયું છે, ઘણું મોડું થઈ ગયું છે, અને હવે જો દીકરાને યોગ્ય સમયે સારવાર નહીં થાય તો દીકરો વધારે તકલીફ થઈ જશે. માં હાફડી ફાફડી થવા લાગી છે. આજ પૂર્વ દિશાની ઉગમણા ગોખવાળીને યાદ કરી અને એક નાનકડું દિવાલમાં એક ગોખ છે અને એમાં માં જગદંબાની છબી મૂકેલી છે અને ભગવતીને એક દીપ પ્રાજ્વલ્ય કરી અને એક અગરબત્તી પ્રાજ્વલ્ય કરી અને માની સામે જઈને પ્રાર્થના કરી, હે માં, હે દયાળુ, મેં એવું સાંભળ્યું છે કે તું જગતને તારણહાર છે. મેં એવું સાંભળ્યું છે કે બ્રહ્માદિ દેવોને જ્યારે જરૂર પડી, સૃષ્ટિ ઉપર હાહાકાર થયો, ચંડમુંડને મારનારી તું રણચંડી બની છે, મહિષાસુરને મારનારી તું મહિષમર્દિની બની છે. હે માં, આજ મારી એક અરજ છે, હું કદાચ એક આ બાળકની માં છું, તું તો અખિલેશ બ્રહ્માંડની અધિપતિ છે. માના આજ ચરણમાં જ્યાં બે મોતીડા જેવા આંસુ આજ માએ પાડ્યા છે, દીકરાની માએ આજે આંસુ પાડ્યા ને, અરે આંસુડાના પાટેમાં ભગવતી દોડી આવે છે. પણ જ્યાં શ્રદ્ધા હોવી જોઈએ વાલા, જ્યાં તર્ક અને વિતર્ક ન હોવું જોઈએ. ઘણી વખત એવું થાય છે કે મહારાજ અમે બહુ કર્મ કરીએ છે, મહારાજ અમે બહુ પૂજા પાઠ કર્યા છે, મહારાજ અમે બહુ પાઠ કર્યા છે, છતાં પણ મને ફળ નથી મળતું. વાલા, એક વાત યાદ રાખજો કે પ્રારબ્ધનું તમે અત્યારે ભોગવી રહ્યા છો, પ્રારબ્ધનું તમે ભોગવો છો એના હિસાબે પણ તકલીફ થતી હોય છે. એવું નથી કે આ જન્મનું તમને પુણ્યથી પ્રારબ્ધનું જો પાપ કર્મ હશે, જ્યાં સુધી પાપનું આજ ઘટવા નહીં લાગે ત્યાં સુધી તમારા નવા સિંચિત કર્મનું ફળ નથી મળતું.
માએ જ્યાં માને પ્રાર્થના કરી છે, આજ બ્રહ્માંડની અખિલેશ્વરી જ્યાં પેલો બાવળના લાકડા વેચતા હતા ત્યાં આગળ ભગવતી રૂપ રૂપનો અંબાર શેઠાણીનું સ્વરૂપ ધારણ કર્યું છે. ગળામાં અનેક પ્રકારના અલંકાર ધારણ કર્યા છે અને જ્યાં નગરમાં ભાઈ લાકડા વેચવા અને હારી નાસીપાસ થઈ ગયા છે, કોઈ લાકડા લેતું નથી. અને એક શેઠાણીનું ઘર હશે ને ત્યાંથી એ માણસ પસાર થાય. આજ આંખના આંસુ છે, દીકરાના પિતાના આંખમાં આંસુ છે. મારા દીકરા માટે હું આટલી દવા ના લાવી શક્યો, મારા દીકરાનું શું થશે, આજ મનમાં વિટામણા છે. અને ત્યાંથી પસાર થાય એમાં રૂપ રૂપનો અંબાર સ્વરૂપ ભગવતીએ ધારણ કર્યું. જ્યાં પરાંબા પોતે આવ્યા હોય, જે મહામાયા સ્વરૂપ કરી છે. આજ ભગવતીએ સુવર્ણના અલંકાર ધારણ કર્યા છે. એ ભાઈ ઉભા રહો, આ લાકડાની કિંમત શું છે? આજ મનમાં એક નવી ઉર્જા જાગૃત થઈ છે. એ માણસના મનમાં એટલી આનંદ થવા લાગ્યો છે, નવી ઉર્જા પ્રાપ્ત થઈ કે મારા લાકડાની કિંમત કોઈ તો પૂછી. માણસને ઘણો આનંદ થાય છે. બે હાથ જોડીને કહે છે, આ લાકડાની કિંમત તમે જે આપો, પણ મારે દવા જેટલા પૈસા જોઈએ છે. આજ બાપડાના આંખમાંથી આંસુ વહ્યા છે, બાપના આંખમાંથી આંસુ વહ્યા છે. તમે આ લાકડાની જે કિંમત માંગશો ને એ આપવા હું તૈયાર છું, તમે લઈ લો. અને જ્યારે અખિલેશ્વરીની બ્રહ્માંડની અધિપતિ જ્યાં આપવા માટે આવે ને વાલા, ત્યાં આગળ કોઈ પ્રકારની ખામી નથી રહેતી વાલા. ભાઈ મારી પાસે મૂળગા નથી. આજ એ માણસ મૂંઝાણો છે, કોઈ ગ્રાહક તો મળ્યો પણ મૂળગા નથી. ભાઈ મારી પાસે છે ને જાર છે, જુવાર આવે ને, જુવાર છે, એના બદલામાં મને તું આ લાકડા આપીશ? એ ભાઈના મનમાં એમ થયું કે થોડોક જુવારના ઘરે લઈ જઈશ, મારા બાળક ખાશે, થોડુંક વેચી લઈશ, એનાથી દવા મળી જશે, આજનો દિવસ પરિપૂર્ણ થઈ જશે. ભાઈ આનંદમાં આવી ગયો, વાંધો નહીં, મને તમે આપી દો અને હું તમને આપી દઉં. વાલા ભક્તો, કથા અહીંયાથી પરિપૂર્ણ નથી. કથાનું મૂળ ભાવાર્થ હવે શરૂઆત થાય છે કે જ્યારે જગદંબા તમને આપવા આવે છે, જ્યારે ત્રિપુરા સુંદરી ભગવતી જ્યાં આપવા આવે છે, ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું પાછું વળીને જોતી નથી. એટલું યાદ રાખજો, તમારામાં નિયમિતતા અને તમારી નીતિ સાચી હોય છે ને, ત્યાં ભગવતી આવે છે, આવે છે ને આવે છે.
આ જુવારના જે હતું પાત્ર લઈ એ યુવાન હરખાતો ઘરે આવે છે અને ઘરે બે ભાગ કરી અને વેચવા સારે જવાનું નક્કી કરે છે. જ્યાં વનવગડામાં, ગામના બહાર પાદરમાં વનવગડા જેવી જગ્યા છે, ત્યાં આગળ ઝૂંપડીમાં જે આવે છે. હવે વાતનો મહત્વનો મુર્ગ એ છે કે જ્યાં દીકરાનો ધકધકતું શરીર છે, આ બાજુ માં છે, અને કહે કે તમે દવા લઈને આવ્યા? તો કહે હા, હું દવા માટે આ ઝાર લઈને આવ્યો છું, જુવાર લઈને આવ્યો છું અને આ વેચી નાખીશું, આ થોડી રહેવા દે. હવે કથાને માધ્યમથી આજ એવું બને છે કે જે જુવારના જે પાત્રમાં ભર્યું હતું, જે થેલીમાં ભર્યું હતું, જ્યાં જુવારની સાથે જે ઠાલવવા માટે થેલી જ્યાં ઊંધી વાળે, અરે ભગવતી અખિલેશ્વરીના બ્રહ્માંડી ત્રિપુરા સુંદરી ભગવતી મહાકાલી, પોતે પરાંબા, પોતે લક્ષ્મી, પોતે સરસ્વતી, ભગવતી અષ્ટભુજાલી એવું સ્વરૂપ ધારણ કરીને આવી હોય અને એના હાથમાં જે જુવાર અટકેલા મોતી બન્યા છે, સાચા હીરા બન્યા છે. અને જ્યાં એ માણસ જ્યાં ઠેલવા જાય હીરા જોયા, મનમાં આનંદ ઉભ્યો છે. તમે આ શું લઈને આવ્યા? હવે એમની ખાનદાની જુઓ, ખાનદાની બહુ મહત્વની છે. તમે ક્યાંથી આ બધું લઈને આવ્યા? એમના પત્નીએ પ્રશ્ન કર્યો છે. તો કહે કે મને તો એક જુવાર આપી હતી, મેં જોયું હતું. અને જ્યાં ભગવતીના ફોટાની સામું નજર કરે છે અને જ્યાં માં ભગવતી બોલતા હોય કે મેં આજ આપ્યું છે ને તું લઈ લે, સ્વીકારી લે. અને આજ જ્યાં જગદંબાએ આપ્યું ને છતાં પણ દવા તો કરાવી છે. દીકરો સાજો થયો ને એમાંથી થોડું ઘણું પોતાના કામ માટે નથી વાપર્યું. વાલા, આપણી પાસે તો થોડી સંપદા થાય એટલે આપણને ઈગો અને પાવર આવી જાય છે. એની પાસે આટલી બધી સંપદા થઈ, એને વિચાર કર્યો કે હવે મારો દીકરો આટલી બધી તકલીફમાં હતો અને એને એક પહેલું આયોજન એ કર્યું, થોડા રૂપિયાની એક સારી નાની એવી હોસ્પિટલ બનાવી અને ત્યાં આગળ સરકાર અર્થે હોસ્પિટલને મૂકી અને નિર્માણ કરાવ્યું. ગામમાં કોઈ પણ મારા જેવા દીકરા હોય, મારા જેવા ગરીબ હોય, એના દીકરા જો માદા પડ્યા હોય તો મફત સારવાર થાય, એ મહત્વની વસ્તુ છે. ત્યાં જગદંબાઓ આવે છે, ત્યાં મહેશ્વરી આવે છે, ત્યાં પરાંબા આવે છે. અને એ મહાનતા એ બતાવી કુળદેવીનો સાથ છે કે નહીં. જીવનમાં તમારે ત્યાં તમારી કુળદેવીનો સાથ હશે તો પહેલાં પહેલી વસ્તુ કે જીવનમાં દુઃખ આવશે પણ થોડી વારનું જ રહેશે, કારણ કે દુઃખ અને સુખ એ બંને રાત અને દિવસ સમાન છે. પણ વારા ઘડીએ તકલીફો જીવનમાં આવે, દવાખાના થાય, એકબીજાનો કકળાટ થાય, ઘરમાં કમાવ છતાં પણ રૂપિયા ન રહે, અને આ બધા દોષ પિતૃદોષ અને કુળદેવીના દોષિત પણ આપણે હોઈએ છીએ. ઘણા બધા લોકો છે ને વારા ઘડીએ કુળદેવીના સમ ખાઈ લે, માનતાઓ રાખી લે. સમ તો વસ્તુ જુદી છે, પણ માનતાઓ બને ત્યાં સુધી યાદ રાખતા શીખજો. કામ પરિપૂર્ણ થઈ જાય, કામ ખતમ, મોહબ્બત ખતમ, એવી જિંદગી જીવશો નહીં વાલા. મા ભગવતીને તમે માનતા રાખો છો ત્યારે જ અર્પણ કરતા શીખો કે પહેલું હે માં, હું તને શ્રીફળ આપું છું, તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ. આપણે ઘર ગમે તેટલું મોટું છે, એક નાનકડા તાળા ઉપર તમને વિશ્વાસ છે તો પરાંબા પરમેશ્વરી ઉપર કેમ ના વિશ્વાસ હોય? હે, એક નાનું તાળું મારો છો, તાળા કરતા નાની કૂચી હોય છે, ચાવી હોય છે, એની ઉપર તમને વિશ્વાસ છે તો આપણને તમને જન્મ આપનારી, આ સૃષ્ટિની રચના કરનારી, પાલન કરનારી, પ્રકૃતિની કારક એવી જગદંબા રાધા અને પરાંબા ઉપર તમને કેમ વિશ્વાસ નથી? એનું કારણ એક જ છે કે તમારામાં એક ઉગ્રતાની અનુશુદ્ધિ, કામ ભાવના, દ્વેષ ભાવના, ઈર્ષા ભાવના, આ બધી ભાવનાઓ તમારામાં રહેલી છે. જ્યારે આનો નિકાલ થાય છે, આ બધી દૂર થાય છે, ત્યારે પરાંબા પરમેશ્વરી ઉપર તમારે અખિલેશ્વરી ઉપર વિશ્વાસ હોય છે. દેવી ભાગવતમાં કીધું છે, મહર્ષિ વેદવ્યાસજી કહે છે, દેવી ભાગવતમાં કહે કે ભગવાન વ્યાસજીએ અનેક પ્રકારના પુરાણો રચી દીધા અને જ્યારે દેવી ભાગવત પુરાણની રચના કરે છે ને ત્યારે મહર્ષિ વેદવ્યાસને પણ અંદરથી અનેક આનંદ છે, કારણ કે યા દેવી સર્વભૂતેષુમાં શક્તિ રૂપેણ, દયા રૂપેણ, મંત્ર રૂપેણ, બધી રૂપેણ સંસ્થિતા એ જગદંબા છે. બુદ્ધિ છે, દયા છે, કરુણા છે, પ્રેમ છે, વાત્સલ્ય છે, બધું જ આપનારી હોય છે. પણ આપણી જગદંબા આપણી સાથે છે એનું કારણ એક જ હોય કે જ્યારે તમે વિચાર્યું હોય ને એ પહેલાં તમારું કામ થઈ જાય ને, એટલે યાદ રાખજો કે તમારી ભેળી તમારી જગદંબા છે. અને જ્યારે તમે વિચારેલા કામમાં તકલીફો આવે, બિઝનેસમાં આપણે સારામાં સારો બિઝનેસ જતો હોય અને પાછા પડવા લાગીએ, એટલે વિચારવાનું તમારા દેવી દોષ કે તમારો પિતૃદોષ તમને નડી રહ્યો છે, એના હિસાબે તકલીફ. બા ભગવતી નડે નહીં, પણ જગદંબાને ભૂલી ગયા છો, મા જગદંબાનું આચરણ અને સેવન ભૂલો છો, મા ભગવતીની સેવા ભૂલો ને ત્યારે ભગવતી વાળવા માટે તમને કહેતા હોય કે અહીંયા હવે ઓરો આવો.
આ ભગવતી કોઈને હેરાન ન કરે. પણ તમે બીજા માતાજીને માનો અને ઘરની કુળદેવીને યાદ ન કરો તો ચાલે ખરું? ઘરમાં મોટો માણસ હોય અને બાજુના માણસ જોડી રાહ લેવા જાય એટલે પેલો માણસ તરત તકલીફ થાય કે ન થાય તમને? એટલે એક વાતને યાદ ચોક્કસ રાખજો, માનો ગમે તે દેવને, માનો ગમે તે દેવીને, પણ તમારી કુળદેવી ઉપર અતુષ્ટ શ્રદ્ધા અને નિષ્ઠા રાખી અને કાર્ય કરતા રહેજો. તમારી ઉપર ભગવતીનો રાજીપો રહેશે. અને કુળદેવીનો સાથ છે કે નહીં એ કેવી રીતે તમને ખબર પડે કે જ્યારે તકલીફો ન આવે, જ્યારે અણધાર્યા કામ થવા લાગે, લક્ષ્મીનું આવકાર થાય, ઘરમાં એક સાથે બધાએ બેસી અને ભોજન કરી શકો, ઘરમાં આનંદ અને કિલોલ થાય, બાળકોની ઉત્તર ઉત્તર પ્રગતિ દેખાતી જણાય, એટલે સમજવાનું ભગવતીનો કુળદેવીનો આપણી ઉપર હજાર હાથ છે. અને જ્યારે આ બધી તકલીફો વિરુદ્ધાર્થી થવા લાગે એટલે સમજવાનું કે આપણને કોઈ કુળદેવીના થકી પ્રોબ્લેમો આવે છે. એટલે જ્યાં ત્યાં ભટકવું નહીં, જેવી તેવી જગ્યા ઉપર જોવડાવવું નહીં. બને ત્યાં સુધી તમારે તમારા કુળદેવીને રાજી કરવા હોય તો એવા ઉપચારો કરવા, ઘરમાં ઉપચાર કરવા, કોઈ પણ પ્રકારના બીજા ઉપચારો, મિલિન ઉપચારો પર ઉપર આપણે જવું નહીં. બને ત્યાં સુધી ભગવતીને રાજી કરવાના પ્રયાસો કરવા. વિશેષ માર્ગદર્શન, કારણ કે અમુક લોકોના પ્રશ્નો બહુ જ હોય છે અને માફી ચાહું છું, બધાને હું જવાબ નથી આપી શકતો. તો આપણે વોટ્સએપ માધ્યમથી તમે તમારો પ્રશ્નને લખી અને વોટ્સએપ કરી દેવું, યોગ્ય સમયે હું તમને માર્ગદર્શન આપી અને તમને જવાબ મળી જશે. તો પ્રિય ભક્તજનો, નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક કરી યોગ્ય માર્ગદર્શન તમે મેળવી શકો છો. વોટ્સએપ કરી અને પછી ફોન કરવાનું રહેશે. જો વોટ્સએપમાં હું જવાબ આપું તો પછી ફોનમાં જવાબ મળશે. અને ત્યાર પછી વિશેષ વધારે તકલીફો તમને જણાય, તમને કદાચ તમારા કુળદેવનો ખ્યાલ નથી તો ગભરાવાની જરૂર નથી. વિશેષ ઉપચારો છે અને કુળદેવીની સાચી સમજ અને ઓળખ પ્રાપ્ત કરવી હોય અને વિશેષમાં ભગવતીનો રાજીપો વ્યક્ત કરવો હોય, તમને આ બધા જ અનેક પ્રકારની તકલીફોમાં તમે આવી ગયા હોય તો વિશેષ ઉપચારો જોઈતા હોય તો રૂબરૂ બને ત્યાં સુધી બહુ આગ્રહ તો રૂબરૂ આવવાનો જ રાખવો. રવિવાર અને શનિવારના દિવસે સવારે 9થી સાંજના બપોરના 2 વાગ્યા સુધી હું તમને મળી શકીશ. તારીખ 25/4/2024થી 1/5/2024 સુધી વૃંદાવનમાં કથાના માધ્યમથી હું જવાનો છું, એટલે એ સમયે શનિ રવિમાં હું આપણને મળી નહીં શકું. એટલે આ ફોનથી પણ તમે માર્ગદર્શન એ સમયે પ્રાપ્ત કરી શકશો, પણ રૂબરૂ મળવા માટે આ સમય નિશ્ચિત છે. અને વિશેષ જો રૂબરૂ તમારે મુલાકાત કરવી હોય તો નવરાત્રિના પર્વમાં, નવરી નવરાત્રિમાં પૂર્ણિમા સુધી હું ચૈત્ર મહિનાની પૂનમ સુધી હું મંદિરે જ છું, ઉમિયાજીના મંદિરે, આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આવી અને તમને યોગ્ય માર્ગદર્શન ચોક્કસ મળશે. તો આપ ફોન કરી પધારો. અને સાથે સાથે બીજી એક વાત તમને ખાસ નોંધ કરાવું કે ભગવતી બધાયની ભેળી જ હોય છે, પણ જ્યારે તમે તમારી મતિ અને તમારી બુદ્ધિ ખોટી દિશા ઉપર ચલવો છો ત્યાં ભગવતી સાથે રહેતી નથી વાલા, ભગવતી સાથે નથી રહેતી.